તો પાનબાઈને કીધું હતું કે તમે ભક્તિ કરવી હોય તો રાખ રહેવો, મેલો અંતરનો અભિમાન. અને જે માણસ અભિમાન કરે છે એ અંતે નાશ થાય છે. સોનાની બે નગરીઓ બનાવી તે પરમાત્માએ. શંકર ભગવાને આલી રાવણને, તે ભડકે બળી. અને પરમાત્માએ કૃષ્ણએ નગરી જે બનાવી એ નગરી પરમાત્મા પૂરું થયું એટલે એમણે વિચાર કર્યો કે આ દરિયામાં હું શું દરિયામાં હમાવી દે. એ દરિયામાં હમાવી દીધી. એ નગરીને અજમલ રાજાએ દર્શન કર્યા. આપણે ને અજમલ રાજાએ પૂછ્યું પેલા ભૈયાને, બ્રાહ્મણોને, કે આ ભગવાન ક્યાં છે? કે તમને ખબર નથી? કે ના. તો કે ભગવાન તો આ દરિયામાં છે, સાવ સોનાની પ્રભુની દ્વારકા, કર્યો વાલે સમુદ્રમાં વાસ, હામાં દેખાય મોલ મારા નાથના, હિરલે જડ્યા કમાલ. અજમલ રાજા આટલો સાંભળીને ધીપકો મારી દીધો, દરિયામાં ધીપકો મારી દીધો. તે નગરીમાં જઈ અને ભગવાન પહોંચ્યા હતા, ઊભા થયા કે ઓહો હો હો, જબર કરી, ઓલી મશ્કરી કરીને આ તો આને હાસનું કર્યું, હવે આને મરવા ના દેવાય. ભગવાને અજમલજીને કીધું કે આવો પોકરગઢના રાજા, શું કારણે આવવું પડ્યું? કે પ્રભુ, અને કોણે આલ્યા મારા યાધણ? કે જોના યાધણે હું આવ્યો છું અને જોઉં છું પ્રભુ વચન કે રેવાય. ચરણે નમ્યા ચતરભુજને ગડગડ દીધી એમણે દોટ. એ ગડગડ દોટ દીધી. ભગવાનને પજે લાગ્યા કે બોલો અજમલ, શું આશા છે? કે જોના એધણે પ્રભુ હું આવ્યો છું, જોઉં છું વચનની વાત. વાંઝિયા મેણા બહુ દોયલા છે, તો તમે લ્યો પોકળગઢમાં અવતાર, પણ ભૂલતા નહીં, મારા ઘરે લેજો, બીજાના ઘરે ના લેતા, હું તમને ઓળખી નહીં શકું. એટલે પરમાત્માએ વચન આલ્યું પ્રજા. એટલે અમે પહેલાં ભજન ગાયું એ છેલ્લું છે, અને આ અત્યારે બોલો રહ્યો એ પહેલું છે. એ ભજન અજમલ રાજાએ કીધું. પછી ભગવાને વચન આપ્યું અને દ્વારકા છોડી અને પોકળગઢ જવું. બોલો સતગુરુદેવ કી જય.